ડોક્ટર ડિંડોલી પોલીસે નવાગામ વિસ્તારમાંથી ડિગ્રી વગર ડોક્ટર બની લોકોની જિંદગી સાથે છેડા કરનાર બે મહિલા સહિત છ ઊંટ વૈદને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે સુરતમાં નકલી ડોક્ટર પકડવાનું યથાવત હોય તેમ લાગી રહ્યું છે ત્યારે ડિંડોલી પોલીસે નવાગામ વિસ્તારમાંથી ડિગ્રી વગર ડોક્ટર બની લોકોની જિંદગી સાથે છેડા કરનાર છ ઊંટ વૈદ જેમાં બે મહિલા આરતીદેવી સત્યપ્રકાશ શોભનાથ મોર્યા મનોરમા અમૃદેવ વિક્રમાદિત્ય પાલ તથા રાજેશ રામકૃષ્ણ મહાજન મહેશ વિઠ્ઠલ રાજપૂત બુદ્ધદેવ કુમાર શિવનંદન ચૌહાણ અને શરદ નારાયણ પટેલને સફી પાડી તેઓના ક્લિનિકમાંથી મેડિકલનો સામાન સહિતનો મુદ્દામાલ કબજો કર્યો હતો અને તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેટલાક વ્યક્તિઓ બોગસ ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરી રહ્યા હોવાની ઇન્ફોર્મેશન ડિંડોલી પોલીસને મળી હતી આ બાબત નોંધીને પોલીસે એકવાર કન્ફર્મ કર્યું હતું વેરીફાઈ કર્યું અને ત્યારબાદ જિલ્લા આરોગ્યને સંપર્ક કર્યો હતો જે અનુસંધાને સીડીએમઓ સીએ પોતાની ટીમ મોકલી હતી અને આરોગ્ય વિભાગની ટીમ અને બિંડોલી પોલીસ સ્ટેશનની ટીમ એમ અલગ અલગ ટીમો બનાવી અને છ જેટલા આવા ક્લિનિક ઉપર અમે ચેક કર્યું હતું અને કન્ફર્મ કર્યું હતું કે આ ખોટી રીતના પ્રેક્ટિસ કરી રહ્યા છે આ છ છ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે કે જેમાં બીએનએસની કલમ એકસો પચ્ચીસ અને મેડિકલ પ્રેક્ટિસના જે એક્ટ છે એ અનુસંદાનની કલમ નો ઉમેરો કરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ કેસમાં ટોટલ છ ડૉક્ટર પકડાયા છે કે જેઓ બોગસ ડૉક્ટર તરીકે એટલે કે કોઈ પણ જાતની ઓથોરિટી ન હોવા છતાં એલોપેથિક પ્રેક્ટિસ કરતા હતા આમાં ટોટલ છપ્પન લાખ છપ્પન નો મુદ્દામાલ પણ પોલીસે રિકવર કર્યો છે કે જેમાં દવાઓ વગેરે મુદ્દામાલ મળી આવ્યો છે આ જે છ ડોક્ટરો છે એમાં રાજેશ રામકૃષ્ણ મહેશ રાજપૂત બુદ્ધદેવ દેવ ચવણ શરદ નારાયણ પટેલ આરતી દેવી અને મનોરમા બેન આ છ ડોક્ટરો આવી રીતના કોઈપણ જાતની ઓથોરિટી વિના પ્રેક્ટિસ કરતા હતા એ બાબતને લઈને ગુનો નોંધવામાં આવ્યો છે અને આ લોકો પાસે જે પણ ડિગ્રીઓ હતી બોગસ એ પ્રકારનું તમે રિકવર પણ કર્યું છે અને એના ઉપર અમે અત્યારે વેરિફિકેશન પણ કરી રહ્યા છીએ ક્યાંથી આ વસ્તુ મળી કઈ રીતના એ લોકો પ્રેક્ટિસ કરે છે અને છેલ્લા કેટલા સમય પ્રેક્ટિસ કરે છે